હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લારી પર મળે એવી ક્રિસ્પી ફ્રાય ચાઇનીઝ ભેળ. બે રીતે બનતી હોય છે, એક હોટ અને એક ઠંડી. તો આજે હું ઠંડી ચાઇનીઝ ભેળ ક્રિસ્પી બનાવી રહી છું. તો પાંચ કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હક્કા નૂડલ્સ આવે એ મેં લીધા છે. તો મેં અહીંયા ટોટલ બે પેકેટ લીધા છે અને એ પાણીમાં ઉમેરી દઈશું. તો પહેલાં આપણે નૂડલ્સને એકદમ સારી રીતે બાફી લઈશું. તો તમારે ત્યાં ફ્રાય નૂડલ્સ રેડીમેડ મળતા હોય તો માત્ર પાંચ મિનિટમાં બની જશે, પણ હું આજે કેવી રીતે ફ્રાય કરીશ એ પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, આ રીતમાં ટાઈમિંગ પ્રમાણે તમારે એ રીતે નૂડલ્સને બાફી લેવાના.
તો પેકેટ
તો પાંચ મિનિટ જેવું થઈ ગયું, નૂડલ્સ બફાઈ ગયા. તો તમે જોઈ શકો છો ને, આ રીતે હું ચીપિયાની મદદથી એક પ્લેટમાં લઈ લઈશ તો એકદમ સારું એવું પાણી નીતરી જશે. તો તમે જોઈ શકો છો. હવે આપણે જે નૂડલ્સમાં શાકભાજી યુઝ કરવાના છે એ હું બતાવી રહી છું. તો ગાજર મેં લાંબી સ્લાઇસમાં કટ કર્યા, કેપ્સિકમ અને કોબી, માત્ર ત્રણ જ મેં વેજીટેબલ્સ લીધા છે. અને એક વાસણમાં નૂડલ્સને લઈ લઈશું અને એક ટીસ્પૂન જેટલું ઓઇલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે નૂડલ્સ એકબીજા સાથે ચીપકે નહીં, છૂટા છૂટા રહે. તો આ પ્રોસેસ તમે ઠંડુ પાણી પણ રેડીને કરી શકો છો. તો હું અહીંયા ઓઇલથી કરી રહી છું. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ સારું એવું ગરમ થાય પછી નૂડલ્સ ઉમેરી દેવાના અને આ રીતે એકદમ બ્રાઉન જેવા થાય પછી જ નૂડલ્સ આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો મેં બધા નૂડલ્સ આ રીતે ફ્રાય કરી લીધા. એક બાઉલમાં પહેલાં કોબી ઉમેરી દઈશું અને પછી ગાજર આ રીતે સ્લાઇસ કરેલા ઉમેરી દઈશું, કેપ્સિકમ ઉમેરી દઈશું અને તમે સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી એવા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બંને હાથેથી મેશ કરીને ઉમેરી દેવાના અને એક ચમચી જેટલો શીઝવાન સોસ ઉમેરી દઈશું, સાથે એક ચમચી ટોમેટો કેચઅપ ઉમેરીશું અને એક ચમચી સોયા સોસ ઉમેરી દઈશું ને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. વેજીટેબલ્સ તમારે અહીંયા તમારી જે રીતે ઉમેરવા હોય એ રીતે તમે ઉમેરી શકો છો.
તો આ રીતે ફોકની મદદથી હળવા હાથે મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, નૂડલ્સ ભેળ તૈયાર થઈ ગઈ. તો પ્લેટમાં સર્વ કરી લઈએ. લારીની પણ તમે ભૂલી જશો એવી ક્રિસ્પી અને ચટાકેદાર બનીને તૈયાર થઈ છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે આ તરત જ સર્વ કરો, ખાવાની બહુ મજા આવશે. તો વરસાદની સિઝનમાં કંઈક નવું ખાવાની મન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.